તો દોસ્તો, ગુજરાતમાં બજેટ બે હજાર છવ્વીસ છે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે. તમામ ખેડૂતો ખાસ જોઈ લેજો આ માહિતી. દોસ્તો, જણાવીશું તમને વધારે કે ખેડૂતોને બાવીસમાં હપ્તા વિશેની માહિતી સાથે અનાજનું એટીએમ છે તે ચોવીસ કલાક તમને અનાજ મળશે. તેમજ દોસ્તો, ચાંદીમાં ફરી કડાકો બોલાયો છે. તેમજ દોસ્તો, મહત્વની અને ખાસ મોંઘી ખબર તમારી સામે આવી રહી છે કે લીંબુના ભાવ છે તે આસમાને પહોંચ્યા છે. સાથોસાથ ગુજરાતમાં વસ્તી ગણતરીને લઈને સમાચાર આવ્યા છે અને સાથે પ્રવીણ રામના આક્ષેપો દોસ્તો, તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપ સૌને જણાવવાનું છું. તો તમામે તમામ ખેડૂતો જે આપ સૌ અમારી ચેનલ ઉપર નવા છો તો ફટાફટ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મોટી અને મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, આજની સૌથી પહેલી મોટી મહત્વની માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે ચાંદીમાં ફરી કડાકો. દોસ્તો, ખાસ માહિતી જાણી લેજો તમામ લોકો કે આજે બજાર ખુલતાની સાથે જ બંને કિંમતી ધાતુઓના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો છે. ખાસ કરીને ચાંદીના ભાવમાં મોટું ગાબડું પડ્યું છે. જી હા દોસ્તો, આજે બજાર ખુલતાની સાથે જ ચાંદીના ભાવમાં તીવ્ર ઘટાડો છે તે નોંધાયો છે. સાથે ચાંદીનો અગાઉનો બંધ ભાવ છે દોસ્તો તે બે લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ને સાઠ ઉપર હતો, જેની સામે આજે બજાર છે દોસ્તો તે બે લાખ આડત્રીસ હજાર ચારસો ને નેવ્યાસીએ ખુલ્યું હતું. આમ બજાર ખુલતાની સાથે જ ચાંદીમાં પ્રતિ કિલોએ પાંચ હજાર આઠસો ને એકોતેરનો સીધો ઘટાડો છે દોસ્તો તે જોવા મળ્યો હતો. ટ્રેડિંગ દરમિયાન દોસ્તો તમને જણાવી દઈએ કે ઘટાડો વધુ ઘેરો બન્યો હતો અને ચાંદી છે દોસ્તો તે વધુ ગબડીને બે લાખ પાંત્રીસ હજાર સાતસો ને નેવ્યાસીના સ્તરે સ્પર્શી ગઈ હતી, જેથી કરીને દોસ્તો હવે ચાંદીમાં વધુ કડાકો જોવા મળી રહ્યો છે, જેમાં ભાવ છે દોસ્તો તે નીચે જતા જોવાઈ રહ્યા છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે દોસ્તો કે ચાંદીના લેવેચ કરતા વેપારીઓ વિશે અને લોકો વિશે આ મોટી માહિતી આવી રહી છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો, ખાસ કામની માહિતી છે, તમામ લોકોએ ખાસ જાણવું જોઈએ આ બાબતે કે અનાજના એટીએમ છે દોસ્તો તેના વિશેની માહિતી છે ને અનાજ હવે ચોવીસ કલાક મળશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે રવિવારે એટલે કે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ ગુજરાતમાં ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતેથી દેશની સૌપ્રથમ સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી આધારિત જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે પીડીએસનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે દોસ્તો તમને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય ખાદ્ય મંત્રી પ્રહલાદ જોશીની ઉપસ્થિતિમાં અમદાવાદના સાબરમતી ઝોન માટે અન્નપૂર્ણા ગ્રેઇન એટીએમની સુવિધા પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તમને આના વિશે માહિતી આપી દઈએ દોસ્તો કે સીબીડીસીએ જેવી અત્યાધુનિક ટેકનોલોજી ઉત્પાદનથી જાહેર વિતરણ વ્યવસ્થામાં વચેટિયાઓનો અંત આવશે અને આ વ્યવસ્થા હેઠળ લાભાર્થીના ડિજિટલ વોલેટમાં સીધા જ રૂપિયા છે દોસ્તો તે જમા થશે, જેનો ઉપયોગ છે દોસ્તો તે માત્ર ને માત્ર સસ્તા અનાજની દુકાન કે ગ્રેઇન એટીએમ છે દોસ્તો તેના ઉપર જ થઈ શકશે. મેક ઇન ગુજરાત છે દોસ્તો તે એવું અન્નપૂર્ણ મશીન માત્ર પાંત્રીસ સેકન્ડમાં પચીસ કિલો અનાજનું સચોટ વિતરણ કરવાની ક્ષમતા ધરાવે છે. આ સિસ્ટમ આગામી ત્રણથી ચાર વર્ષમાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે, જે વજન અને ગુણવત્તાની દ્રષ્ટિએ દોસ્તો સો ટકા સચોટતાની ખાતરી આપે છે. સાથે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઉમેર્યું હતું દોસ્તો કે હવે શ્રમિકોને ચોવીસ કલાકમાં ગમે ત્યારે ગ્રેઇન એટીએમ પર જઈને માત્ર પાંચ મિનિટમાં પોતાનું રાશન છે દોસ્તો તે મેળવી શકશે. જે રેશનિંગની દુકાનમાં તમારે લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હતું દોસ્તો, તેમાંથી હવે તમને મુક્તિ મળશે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો તમામ લોકો માટે કે હવે સરકાર દ્વારા આ એટીએમ શરૂ કરવામાં આવે છે, જે ટ્વેન્ટી ફોર અવર્સ એટલે કે ચોવીસ કલાક તમને કામ લાગશે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો, ખાસ કરીને આગળ કે ખેડૂતોના હપ્તા વિશેની ખાસ માહિતી તમે લોકો જાણી લેજો. તમામ ખેડૂતો છે દોસ્તો તેના વિશેની કામની માહિતી આવી રહી છે કે મીડિયા રિપોર્ટ્સના અનુસાર તમને જણાવીએ કે સરકાર છે તે હોળીના તહેવાર પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવા તૈયાર કરી રહી છે. એવી પ્રબળ શક્યતા છે દોસ્તો કે બાવીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પછી ગમે ત્યારે જાહેર કરવામાં આવી શકે. જોકે દોસ્તો તમને જણાવી દઈએ કે આના વિશે હજુ કોઈ સત્તાવાર તારીખ છે તે જાહેર કરવામાં આવી નથી, પરંતુ અગાઉના ટ્રેન્ડને જોતા હોળી પહેલાં ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ શકે છે. તમને જણાવી દઈએ દોસ્તો કે છેલ્લા બે ત્રણ વર્ષ વિશે કે બે હજાર ચોવીસમાં કે બે હજાર પચીસમાં તમે ગમે તે વર્ષ છે તે ઉપાડીને જોઈ લો તો હોળી પહેલાં જ તે દોસ્તો તમામ ખેડૂતો છે તેમના ખાતામાં હપ્તાની રકમ છે તે જમા કરવામાં આવતી હતી. એટલે કે દોસ્તો વર્ષનો જે પહેલો હપ્તો છે તે હોળી પહેલાં ખેડૂતોના ખાતામાં છે તે જમા કરી આપવામાં આવતો હતો, જેના કારણે હવે તમને જણાવી દઈએ કે આ વખતેનો હપ્તો પણ હોળી પહેલાં ખેડૂતોના ખાતામાં છે તે જમા થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે દોસ્તો તે દેખાઈ રહી છે. ત્યારબાદની ખાસ માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે ગુજરાતના બજેટ વિશે બે હજાર છવ્વીસ સત્યાવીસનું નવું બજેટ છે જે ગુજરાતમાં રજૂ થવાનું છે દોસ્તો, તેના વિશેની માહિતી તમે લોકો જાણી લેજો કે ગુજરાત વિધાનસભા છે દોસ્તો તેના વર્ષ બે હજાર છવ્વીસના બજેટમાં સત્રોનો વિધિવત પ્રારંભ દોસ્તો આજ રોજ થઈ ચૂક્યો છે. એટલે કે સોમવારે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આજ રોજ શુભારંભ થઈ ચૂક્યો છે. ગાંધીનગર ખાતે આ શુભારંભ થયો હતો દોસ્તો. તેમાં રાજ્યમાં આર્થિક ભવિષ્ય માટેના આ મહત્વપૂર્ણ સત્રની શરૂઆત બપોરે બાર વાગ્યે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે થઈ હતી. રાજ્યનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું અંદાજપત્ર છે તે આગામી અઢાર ફેબ્રુઆરીના રોજ ગૃહમાં રજૂ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે દોસ્તો તે સતત પાંચમી વખત રાજ્યનું બજેટ રજૂ કરીને એક નવો વિક્રમ સ્થાપિત કરશે. જેથી કરીને ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે ગુજરાતનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું બજેટ છે દોસ્તો તે આજ રોજ જાહેર થયું હતું. ત્યારબાદની ખાસમ ખાસ માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે લીંબુના ભાવ છે તે હવે આસમાને પહોંચ્યા છે. જી હા દોસ્તો, ખાસ માહિતી જાણી લેજો કે જે સ્વાદ છે લીંબુનો તે હવે તમને કડવો અનુભવ કરાવશે ખાટામાંથી, કારણ કે લીંબુના ભાવમાં દોસ્તો ત્રણ ગણો વધારો કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, તમને ખાસ માહિતી જણાવી દઈએ આના વિશે કે થોડા દિવસ પહેલાં જે લીંબુ છે તે બસોથી ત્રણસો રૂપિયા મણ મળતા હતા, તેનો ભાવ અત્યારે દોસ્તો વધીને આઠસોથી નવસો રૂપિયાએ પહોંચી ગયો છે. છૂટક બજારની વાત તમને કરીએ તો થોડા સમય પહેલાં જે લીંબુ ત્રીસ રૂપિયાનો કિલો મળતા હતા તે હવે એંસી રૂપિયાની કિલો વેચાઈ રહ્યું છે. આમ ગૃહિણીઓ છે તેના બજેટ પર સીધી અસર પડશે દોસ્તો, જેના કારણે લીંબુના ભાવ છે તે અત્યારે આંખમાંથી આંસુ લાવી દે તેવી રીતે વધી રહ્યા છે. તો ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે. ત્યારબાદની ખાસ માહિતી તમારા સૌ માટે આ મહત્વની આવી રહી છે કે ગુજરાતમાં વસ્તી ગણતરી વિશે ખાસ માહિતી જાણી લેજો તમામ લોકો કે ભારત સરકાર દ્વારા સાત જાન્યુઆરીના રોજ બહાર પાડવામાં આવેલા જાહેરનામા અનુસાર ગુજરાત સરકારે એચ એલ ઓ હાથ ધરવા માટે સમય ફરીથી સૂચિત કર્યો છે. જી હા, તમને જણાવીએ આના વિશે કે ફેબ્રુઆરીમાં રાજ્યમાં નોટિફિકેશન અનુસાર હાઉસ લિસ્ટિંગ ઓપરેશન માટેનું ફિલ્ડ વર્ક વીસ એપ્રિલથી ઓગણીસ મે બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. ફિલ્ડ વર્ક છે દોસ્તો તે શરૂ થાય તે પહેલાં પાંચ એપ્રિલથી ઓગણીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી પંદર દિવસ માટે સેલ્ફ એન્યુમરેશન અભ્યાસ હાથ ધરવામાં આવશે. સેલ્ફ એન્યુમરેશન દરમિયાન લોકોને તેમની માહિતી ડિજિટલ રીતે સબમિટ કરવાની તક મળશે. જેથી કરીને ખાસ માહિતી આવી રહી છે દોસ્તો તમામ લોકો માટે કે ગુજરાતમાં વસ્તી ગણતરી છે તેના વિશેની ખાસ માહિતી આવી ગઈ છે. ત્યારબાદની ખાસ માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે ખેડૂતો માટેના આ મહત્વના સમાચાર આવી રહ્યા છે કે પ્રવીણ રામના આક્ષેપ છે દોસ્તો તે તમને જણાવી દઈએ. તેઓના જણાવ્યા મુજબ એક લાખથી વધારે ખેડૂતો એવા છે જે ખેડૂતોએ ટેકાના ભાવે સરકારે મગફળી આપી તો દીધી છે, પરંતુ હજુ સુધી સરકારે તેમની રકમ છે દોસ્તો તે ચૂકવી નથી. જી હા દોસ્તો, તમને ખાસ જણાવી દઈએ કે ટેકાના ભાવે વિશે માહિતી આ આવી રહી છે તમામ ખેડૂતો માટે કે તમને ખબર જ હશે કે થોડા સમય પહેલાં મગફળીની જે ટેકાના ભાવે ખરીદી છે ખેડૂતો પાસેથી આ ખરીદી કરવામાં આવી હતી ટેકાના ભાવે, પરંતુ કૃષિમંત્રીએ સાત દિવસમાં પૈસા ચૂકવી દેવાનો વાયદો છે દોસ્તો તે કર્યો હતો, પરંતુ આજે તેના પંચોતેર દિવસ થયા હોવા છતાં પણ ગુજરાતના એક લાખથી વધારે ખેડૂતો છે તેમના પૈસા ચૂકવવામાં આવ્યા નથી. તેઓના જણાવ્યા મુજબ હું આમ આદમી પાર્ટી વતી ગુજરાતની સરકાર સમક્ષ માંગણી કરું છું કે તાત્કાલિક ધોરણે જે ખેડૂતોની મગફળી લેવામાં આવી છે અને એમનું ચૂકવણું કરવામાં આવ્યું નથી તે તમામ ખેડૂતોને તાત્કાલિક ધોરણે તેમના પૈસા છે દોસ્તો તે ચૂકવવામાં આવે. જેથી કરીને ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે જે ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી હતી તેવા એક લાખ ખેડૂતો છે દોસ્તો તેમના પૈસા સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યા નથી. જે ખેડૂતોના પૈસા છે દોસ્તો તે ચૂકવવામાં આવે તેવી માંગ છે તે પ્રવીણ રામે કરી છે અને સાથોસાથ તેઓએ આક્ષેપ પણ લગાવ્યા છે. તો ખાસ માહિતી આવી રહી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. તો દોસ્તો આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.